હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો તમે બધા? મજામાં છો? હું પણ એકદમ મજામાં છું અને આપણે આવી ગયા છીએ અયાવેજ ખોડિયારના દર્શન કરવા માટે. તો ચાલો તમને બતાવી દઉં માં જગદંબા ખોડિયારમાંનું મંદિર દર્શન કરીએ છો. તો જુઓ, સરસ મજાનો શેડ બનાવી નાખ્યો છે અહીંયા. કાને?
હા
હા, શેડ બનાવી નાખ્યો સરસ મજાનો. અહીં બાજુ શ્રીફળ બે બાજુ છે, વેચાય છે, લેતા જવાના. અને શેડ સરસ મજાનો બની ગયો છે. હા ભાઈ, એક શ્રીફળ આપી ગયો. હાલો. હા,
એ વાળા
આપણે આવી ગયા છે માતાજીના સાનિધ્યમાં અંદર, એમ કહેવાય ને મંદિરના પ્રાંગણમાં.
આય
અને અહીંયા જો શરીફળ વધેરવાનું છે, તો અહીંયા શરીફળ વધેરવાનું થાય છે. અમારો ઉદય જવા શરીફળ વધેરી રહ્યો છે, માતાજીનું નામ લઈને વધેરી. અગરબત્તી કર ને અહીંયા અગરબત્તી. હાલો, બાકસ છે મારી પાસે.
બાક હાલો.
હાલો, અગરબત્તી કરો. હાલો, સંપલા કાઢે ભાઈ. હા, તો આપણે અગરબત્તી કરી નાખી માતાજીની. તો હું આ ગોયા હતા બટા તું
કોક તો આમનો મૂકીને વી ગયું.
નો થતી શું કરે બિચારા, મેકીને વ્યા ને બધી પડી, બધી અગરબત્તી કરી નાખવાની થાય ને. કેમ થાય?
નો થાય,
હમ
નો થાય.
એ ઓલા ના હવે અગરબત્તી કમ્પ્લીટ થઈ ગઈ. માતાજીને દર્શન કરી લે. શરીફ વધી નાખ્યું ભાઈ.
હા,
હાલો હાલો, રેડી તો.
ગમે એમ છું.
હાલો, જય માતાજી. ભલા કોક કરશે કાંઈ બાકસ.
હા હાલો.
હાલો, સંપલા પહેરવાનું છે તાર?
હા
હા, સાત લીમડા છે કા? સાત લીમડા છે, જો તમે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત લીમડા છે.
હા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, રેડી.
આ સાત લીમડા છે. હા, તો સાત લીમડા છે માતાજીને.
હાલો,
એક ડાળ એમાં મીઠી છે માતાજીની.
ક્યાં છે એ દેખાડો.
એ આ ડાળ ગયેલી છે. જય માતાજી, જય મા જગદંબા, જય ખોડિયાર. દર્શન કરી લીધા? હા, અહીંયા જો બધા માતાજીના દર્શન કરી રહ્યા છે. અને અહીંયા પઠ્ઠા પીર બાપુ છે, તો એમના પણ દર્શન કરી લ્યો. જય પઠ્ઠા પીર દાદા, હિન્દવા પીર દાદા.
અહીંયા વાળી ખોડિયારમાં ના દર્શન કરી લો મિત્રો. અને અહીંયા ત્યાં પૂંજારી બાપુ છો ને તમે? હમ તો પૂંજારી બાપુ છે અહીંયા. જય માતાજી. અને જો સામે બતાવે ને તે અહીંયા મિત્રો બતાવે તે આદિત્ય પરમાર છે, રા નવઘણના શાળા. એટલે કે આ મંદિર જ્યારે બનતું ત્યારે એક ઈંટ ઘટી હતી એવું હતું ને બાપુ અહીં? હે, એક ઈંટ ઘટીને ત્યારે માથું ઉતારી દીધું. એ આદિત્ય પરમારે માથું ઉતારીને આપી દીધું, માના શરણમાં ધરી દીધું અમને ને. હમ એનો ઇતિહાસ અમર છે. જો અહીંયા વીર દેવાયત બદલ. ને અહીંયા માતાજીની પધરામણી થયેલી છે. અહીંયા આશાપુરામાં છે પણ કે માતાજી છે ખોડિયારમાં જ છે, અહીંયા જ વાળા હું આશાપુરામાં છે. હમ આ સાત લીમડા છે. જો સામે છે તે સાગર છે.
સાત.
તો હા, સાગર જ લખેલું છે ને અહીંયા ખોડિયાર ધામ સાગર, એટલે તમને હા.
અનક્ષેત્ર.
અને આમ પર અન્નક્ષેત્ર છે. તો બપોરે સાડા બારથી ત્રણ વાગ્યા સુધી અને રાત્રે આઠથી દસ વાગ્યા સુધી. અને સાને પ્રસાદી ગમે ત્યારે લઈ શકતા છે ને. હા, એવું હશે.
હા, સાની.
ત્યાં કાકા હાથ લીમડા છે ને એક, હે માતાજીના મંદિર ઉપર છે.
એક જ દાળ, એક જ દાળ મીઠી છે. લીમડા છે.
હા, એની ઉપર જ્યાં મંદિર ઉપર ગયેલી છે ડાળ મીઠી છે. હા, પણ એ તો અત્યારે ઓલી થઈ ગઈ ને. નહીં તો હા, એક ડાળ ફૂટેલી છે.
એક દાળ ફૂટેલી.
તો સાત લીમડા છે મિત્રો. અને આ કાના અને સામે બતાય તે બધા શેત્રુજી નદી છે. તમે દર્શન કરવાનું બાકી છો તો? એલા હા હા, હાલો હાલો, તો સાની પરિષદ લઈ લઈએ આપણે હોત ને ભાઈ.
હાલો હાલો, બધાને પેલા.
એ માતાજી.
વાહ, ભરી લીધી સા.
હાલો મિત્રો, તો સાની પ્રસાદી લઈ લઈએ આપણે.
હે
હા, સા કમ્પ્લીટ ભરી લીધી છે.
સા આવી ન્યા મને.
જય માતાજી, જય માતા. એકદમ ખોડિયાર પ્રસાદી લઈ લીધી સાની હવે. હમ
કચરો કચરા પેટીમાં નાખો.
બાંધીને અહીંયા કાર્યાલય છે કા નહીં?
હા,
હા, અને આ બધો સરસ મજાનું જમવાનો શેડ બનાવી નાખ્યો સરસ. અને અહીંયા છે તે કાળ ભૈરવ દાદા છે. હા, નહીં ને, જય કાળ ભૈરવ દાદા.
હવે
અને અહીંયા મિત્રો હવે આપણે આવી ગયા શેત્રુંજીને કાંઠે અને અહીંયા જો માં શબ્દમાં સરસ મજાનું મોટા અક્ષરે લખેલું છે આય શ્રી ખોડિયાર અયાવેજ.
આય શ્રી ખોડિયાર આવે જ.
અને અહીંયા બાગડા સરસ મજાના નાખવામાં આવ્યા છે અને કંઈક આમ લોકેશન અલગ છે. અને અહીંયા જય માં જગદંબા ખોડિયારમાં. અમારે આય ઉમંગ અહીંયા તો કાસ, હા રાતની એટલે કાસ ગોઠવેલો છે.
લાઈટ ગોઠવેલી છે, લાઈટ લાઈટ.
અને છોકરા જો અહીંયા જો રમી રહ્યા છે. હા, જય માતાજી. અને આ છે તે હવે અહીંયા ફરતી જાળી ફીટ કરી દેવામાં આવી છે, જેથી કરીને કોઈને બાળકોને તકલીફ ન પડે. એટલે પહેલાં એમનું ખુલ્લું હતું એટલે બધાને બીક લાગતી, અને હવે સરસ મજાનું આયોજન કરી નાખવામાં આવ્યું છે.
જો ઓલા પણ મરી ગયેલો.
જાળી ફરતી ફીટ કરી દેવામાં આવી છે, જેથી કરીને કાંઈ તકલીફ ન પડે અને બાળકોને સુરક્ષિત રહે. હા નહીં, બરોબર છે ને?
હા હા, મરી ગયેલું છે.
આમાં માછલા બતાતા, હા માછલા બતાય છે ક્યાં?
જો નામ થઈ.
હા માછલા મરી ગયેલા બતાય છે. હાલો તો મિત્રો આગળ અહીંયા મિત્રો ભોળાનાથનું મંદિર છે. જો સિદ્ધેશ્વર મહાદેવ, હર હર મહાદેવ, જય ભોળાનાથ. અહીંયા ગણપતિ દાદા બિરાજમાન છે, અહીંયા હનુમાનજી મહારાજ. અને અહીંયા છે તે બાજુમાં છે તે સુરવીર ખાંભી એમ કહેવાય ને કે પાળિયા થઈને પૂંજાણા પાળિયા બધા બિરાજમાન છે. જુઓ તમે. ને આ છે તો અહીંયા આવે છે માં જગદંબા ખોડિયારનું મંદિર.